હાલો બાપા સીતારામ.
સીતારામ છે.
બોલો બોલો બાપા.
આપણે ચોમાસું ડુંગળીનું બિયારણમાં કેમ થાય?
ચોમાસું ડુંગળીમાં તમારે જો સારું કરવું હોય તો કૃતિકા વિમલ આવે, પછી કળશનું 135 નંબર આવે છે, પછી <clears throat> તમારે પંચગંગાની વેરાયટી આવે છે, પછી હેત કંપનીની વેરાયટી આવે છે.
એટલે આપણે બાહુબલી વાવવું હોય તો કેમ થાય?
હા, બાહુબલી આવે, અંબર સીડનું ઈ સારી વેરાયટી આવે છે.
અને ઓલું બે પ્રકાર આવે, સુપર આવે છે, એમાં કયું વવાય?
શેમાં?
બાહુબલીમાં.
એમાં તમારે સુપર વેરાયટી આવે ને ઈ વેરાયટી કરે એ ટોપ છે, અને બાહુબલી એ સારી છે.
હા. હા.
બરોબર, આ બે વેરાયટી સારી છે. અને મોટા મોટા રાઠા કરવા હોય તો તમે કૃતિકાનું કરો તો એ સારી વેરાયટી છે. તમ તાર જે હાજરમાં તમને ત્રણમાંથી ગમે એ મળે.
આપણે તો મોટો દડો કરે એ મહત્વનું છે.
હા બસ, તો તમ તાર તમારે હાજરમાં ત્રણ એમાંથી ગમે એ મળે ને તો તમ તાર લઈ લેવાની, એમાં કોઈ તમ તાર ઉપાધિ કરવાની નહીં.
હા. બરોબર.
બરોબર. આ કયું ગામ તમારું?
બાહુબલી વાવવાનો વિચાર છે, નહીં હાલે?
હાલે હાલે. કયું ગામ તમારું?
બોટાદ પાસે કાનિયાડ.
બોટાદ પાસે કનાડ?
હા, કાનિયાડ.
કાનિયાડ. ભલે ભલે, તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં બધે મળી જાય હો.
પણ અહીંયા અમે બોટાદમાં પૂછ્યું તો એમ કે હજી વાર લાગશે, નહીં આવે.
હા, પણ હજી બિયારણ નો આવ્યું હોય ને મારા વાલા, હજી તો તડકો ફેંકે અને હજી તડકો તમને કોઈ મહિનો દી ઝીકવાનો છે.
હા, 25 તારીખ પછી છે.
હા, 25-30 તારીખ આસપાસ આવશે. પણ વાવેતર તમારે છે ને એને વાવણીના બે ચાર હારા વરસાદ થઈ જાય ને, જમીન ઠંડી થઈ જાય ને, પછી તમારે ડુંગળીનું વાવેતર કરવાનું હો. હા બરોબર. એથી છતાં કાંઈ વધારે માહિતી જોતી હોય તો તમે તારે ખેતી કા સાગર તળાજામાં ફોન કરશો, બરોબર?
ના ના, વાંધો નહીં. એટલે આવતાવાનું શું બિયારણ હોય છે કે નવા કંપની?
ભાવ તાલ તો જે કંપની આપે ને એ જ હોય ને, તમારે એવરેજ ગણીને હાલવાની કે ભાઈ 2000 2200 રૂપિયા આવે, પછી ઘટાય છે ને પછી વધાય છે બાપા.
40 કિલો દેવાનો રહેશે.
અરે બાપા, તમારે ને મેં બોટાદમાં ગયા વર્ષે મેં આપ્યું હતું, આપણે શું ગામ કેવાય, વિછિયા તાલુકાનું છે, રણજીતભાઈ છે. વિછિયાનું શું નામ છે, સનાળી
હા, સનાળે છે.
છે ને, ના મેં કૃતિકા આપ્યું હતું, બરોબર. અને એ એક જ ગામની મારી પાસે 650 કિલો મારી પાસે લખાવેલું છે. મને કે હિતેશભાઈ તમે પોર આપ્યું હતું, અમારે પોર જેમ ઈકો બાંધીને આવ્યા હતા ને એમ કે અમે ઓણ 4-5 ઈકો બાંધીને ડુંગળીનું બી લઈ જાવું, કરવાનું તો કૃતિકા થાય છે કોઈ પણ સંજોગોમાં ઈ કે. હા, પણ મેં કીધું એ તો તમારે ના મળી જાય, તમ તારે ન મળે તો તમ તારે લઈ જાજો ઈકો બાંધી તમ તારે, પણ લગભગ તમને ના મળી જાય.
તમારી પાસે ક્યારે શેઠ આવશે બિયારણ?
મારી પાસે દાદા હજી કંપની આપે તઈ આવે ને, એમાં કાંઈ મારું થોડું હાલે મારા વાલા.
પણ એમને આ તો આખી મળે તો.
હા, પણ મને ટાઈમે તમે તારે ફોન કરતા રહેજો ને બાપા. જો મારી પાસે આવી જાય ને તો તમારા ના ગામમાં, તાલુકામાં એગ્રો હોય ને નાય આવી જાય તમ તારે હો.
મારતા વાળું તો આવશે ને?
હા, એ તો ઓરિજિનલ પાકા બિલમાં લેવાનું મારા ભલા. હા.
એ વાંધો નહીં.